Welcome back to Vasundhara Saree. આજે આપણે જોવાના છે ડોલા સિલ્કમાં એકદમ આખી નવી જ ડિઝાઇન બતાવવાના છે. આખી વર્કમાં, ખાટલી વર્કમાં બતાવવાના છે. કુંભ કળશની ડિઝાઇન રહેવાની છે. એ પહેલાં મારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહીએ છીએ. કલર મેચિંગ આપણે ટોટલી 7 રહેવાના છે. આપણે પીસ તમને ઓપન કરીને બતાવીએ. કુંભ કળશવાળી ડિઝાઇન રહેવાની છે અને અંદર આખી હેવી પલ્લુ રહેવાનો છે, વિથ લગડી પટ્ટો રહેવાનો છે. જોઈ શકો છો અંદર ડિઝાઇન અને આ રીતનું આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે, એ પણ તમે જોઈ શકો છો. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે અને આ એમની બોર્ડર રહેવાની છે. બોર્ડરની ડિઝાઇન જોઈ શકો છો. અને આ બાજુ એ રીતનું આ રીતનું આવશે, કોઈ પ્રિન્ટ નહીં આવે મિત્રો. જોઈ શકો છો વેવિંગ, પૂરું વેવિંગનું કામ રહેવાનું છે. આખી આપણે ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. આપણે તમને લાસ્ટમાં બધા કલર ઓપ્શન પણ બતાવવાના છીએ. જોઈ શકો છો આખી ડિઝાઇન અને બ્લાઉઝ પણ એમના મેચિંગ મુજબ આપણે રહેવાનું છે. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ એકદમ ઝીણી ડિઝાઇન રહેવાની છે અને બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. આ એમનો બેલ્ટ તમે જોઈ શકો છો. જે બોર્ડર અને પલ્લુ આવશે એ રીતનો એમનો બેલ્ટ રહેવાનો છે. જોઈ શકો છો, બહુ સરસ ડિઝાઇન રહેવાની છે અને તમે ઘરે બેઠા આપણે સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છે. અને કપડાની વાત કરીએ તો કપડું એકદમ મિત્રો એકદમ હાવ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે, જોઈ શકો છો. અને તમે ઘરે આરામથી ધોઈ શકો એ રીતનું ફેબ્રિક રહેવાનું છે. હવે તમને આપણે કલર ઓપ્શન બતાવવાના છીએ. તમારો જે મનગમતો કલર હોય ને તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. જોઈ શકો છો બધા colour dark unique fancy colour રહેવાના છે. પિંક કલર રહેવાનો છે, પછી આ રીતનો બ્લુ કલર ઉપર રહેશે, પછી ઓનિયન ગાજરી ઉપર રહેવાનો છે. બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. અને અત્યારનો ન્યૂ ટ્રેન્ડિંગ કલર છે પર્પલ કલર. આ બી બહુ મસ્ત કલર રહેવાનો છે. એક આ કલર રહેવાનો છે, આ પણ તમે જોઈ શકો છો. બધા યુનિક અને ફેન્સી ટાઈપ કલર રહેવાના છે મિત્રો. તમે ઘરે બેઠા આપણે સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છે. અને અમારા શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ 1 7 નંબરની શેરી વસુંધરા સાડી. અને આપણે અમારા ડમી પીસમાં પૂતળામાં પહેરાવ્યો છે એ પીસ તમે જોઈ શકો છો. અંદરથી આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે મિત્રો. જોઈ શકો છો એમનો પલ્લુની ડિઝાઇન રહેવાની છે. એકદમ યુનિક અને અદ્ભુત ડિઝાઇન રહેવાની છે, એ તમે જોઈ શકો છો. અને એકદમ કલર પણ એકદમ બહુ મસ્ત રહેવાનો છે. જોઈ શકો છો ડિઝાઇન, આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે, જોઈ શકો છો. અને અમારો વિડીયો તમને પસંદ વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને આપણે ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.